હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ pintu one news પર. તો આજે આપણે જોવાના છીએ વીજળી બિલ માફી યોજના 2025 વિશે, જે નવી ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે 2025માં. સંપૂર્ણ માહિતી તમને આ એક જ વિડીયોમાં મળવાની જ છે. જાણો વધુ માહિતી માટે અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, જે વીજળી બિલ માફી યોજના 2025માં ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે, તેમાં જાણવાના છીએ આપણે પાત્ર કોણ છે અને ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, વીજળી બિલ માફી યોજનામાં શું છે પ્રોસેસ, એ સંપૂર્ણ માહિતી આપણે જાણી લઈએ એક જ વિડીયોમાં. તો મિત્રો, જે વીજળી બિલ યોજના સરકાર દ્વારા 2025માં સામાન્ય લોકોને રાહત આપવા માટે વીજળી બિલ માફી યોજના 2025માં શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોને આર્થિક સહાય પહોંચાડવાનો છે, જેથી તેઓ ઊંચા વીજળી બિલના બોજમાંથી મુક્તિ થઈ શકે. હવે લાભાર્થીઓ માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને લોકો ઘરે બેઠા અરજી કરી શકે છે. સરકાર દ્વારા વીજળી બિલ માફી યોજના 2025માં શરૂ કરવામાં આવી છે, જે ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને વીજળી ભારથી બચાવવા માટે ઉપયોગી સાબિત થશે. રાજ્યના લાખો ગ્રાહકો માટે આ યોજના મોટી રાહત બની શકે છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકો માટે આ યોજના સંપૂર્ણ છે. ત્યાર પછી આ યોજનામાં આગળ વાત કરી લઈએ કે વીજળી બિલ માફી યોજના 2025માં શું છે. તો આ યોજના હેઠળ એવા ઘરેલું વીજળી ગ્રાહકોને રાહત અપાશે જે ઓછો વીજ વપરાશ કરતા હોય છતાં વધારે બિલ ચૂકવી રહ્યા છે. સરકાર લાયક ધરાવતા લોકોને વીજળી બિલ ભાગરૂપે અથવા સંપૂર્ણ રીતે માફ કરશે. ત્યાર પછી આગળ વાત કરી લઈએ કે વીજળી બિલ માફી યોજના 2025માં યોજનાઓનો લાભ કોને મળશે? તો બીપીએલ કાર્ડ ધારકો પરિવારો માટે જ છે, નાના ખેડૂતો માટે જ છે, ઘરેલું વીજળી કનેક્શન ધરાવતા ગ્રાહકો છે, જાહેર કરાયેલા આવક મર્યાદા કરતાં ઓછી આવક ધરાવતા લોકો, પુરુષ અને મહિલા બંને અરજી કરી શકે છે આ યોજનામાં. ત્યાર પછી આગળ વાત કરી લઈએ કે વીજળી બિલ માફી યોજના 2025માં અરજી કેવી રીતે કરવી, ઓનલાઈન પ્રક્રિયા શું છે? તો તેની સત્તાવાર પોર્ટલ પર જાઓ, વીજળી બિલ માફી યોજના 2025 પસંદ કરો, વીજળી કનેક્શન નંબર અને ગ્રાહક આઈડી દાખલ કરો, આધાર કાર્ડ, આવક પ્રમાણપત્ર વગેરે દસ્તાવેજો અપલોડ કરો, ફોર્મ ભરી સબમિટ કરો. પુષ્ટિ એસએમએસ અથવા ઈમેલ દ્વારા મળશે તમને. તો મિત્રો, હું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, પ્રક્રિયા, તેના વિશેનો એક અલગથી વીડિયો લાવવાનો જ છું, તો એ મારી ચેનલ pintu one news પર આવી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાવીને રાખજો, તેથી સૌથી પહેલાં અમારી ચેનલમાં જે વીડિયો નાખો એનું નોટિફિકેશન તમને મળી રહે. ત્યાર પછી આગળ વાત કરી લઈએ કે જે વીજળી બિલ માફી યોજના 2025માં આવશ્યક દસ્તાવેજો તમારે કયા કયા જોતવાના છે. તો પહેલાં તો તમારે આધાર કાર્ડ હોવું જરૂરી છે, તાજેતરનું વીજળી બિલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જોઈએ. ત્યાર પછી આગળ વાત કરી લઈએ કે વીજળી બિલ માફી યોજના 2025માં જિલ્લાવાર છેલ્લી તારીખ કઈ છે. તો જિલ્લાવાર આપણે જોઈ લઈએ છેલ્લી તારીખ. તો અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 15 નવેમ્બર 2025 સુધી છેલ્લી તારીખ છે. ત્યાર પછી ભાવનગર, જુનાગઢ, જામનગર અને કચ્છમાં 20 નવેમ્બર 2025 સુધી રહેશે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં 25 નવેમ્બર 2025 સુધી રહેશે. ત્યાર પછી નવસારી, વલસાડ, તાપી અને દક્ષિણ ગુજરાતમાં 30 નવેમ્બર 2025 સુધી છેલ્લી તારીખ રહેવાની છે વીજળી બિલ માફી યોજના 2025માં. ત્યાર પછી આગળ વાત કરી લઈએ મિત્રો, વીજ બિલ માફી યોજના 2025માં તો હેલ્પલાઇન નંબર આપેલો છે મિત્રો, જે ટોલ ફ્રી નંબર છે. તમારે કંઈ પણ માહિતી જોતી હોય, વીજ બિલ માહિતી યોજનાની, તો તમારે 1800 233 1555 ઉપર તમે કોલ કરી અને માહિતી જાણી શકો છો. તેમની ઈમેલ આઈડી પણ છે, તેના થ્રુ તમે માહિતી જાણી શકો છો. ત્યાર પછી મિત્રો, વીજળી બિલ માફી યોજના 2025માં ગુજરાતના નાગરિકો માટે મોટા સંદેશ લાવે છે. હવે ઓછું વીજ વપરાશ કરતા છતાં વધુ વીજ બિલ ભરતા પરિવારોને રાહત મળશે. અરજી પ્રક્રિયા સરળ છે અને જિલ્લામાં જરૂરી તારીખ પહેલાં અરજીઓ સબમિટ કરો. ત્યાર પછી આગળ જોઈ લે કે જે મિત્રો, આ લેખ માત્ર માહિતી માટે જ છે. વધુ જાણકારી માટે તેની સત્તાવાર વેબસાઇટ અથવા વીજ વિભાગની વેબસાઇટ તપાસી જરૂરી માહિતી તમારે જાણવાની રહેશે. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર સુધી શેર કરી દો. અમારી ચેનલ pintu one ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.